હવે આપણે સંખ્યાના અવયવ શોધવાનો મહાવરો કરીશું. નીચેનામાંથી સોળના અવયવની જોડ કઈ છે? લાગુ પડતા તમામ જવાબો પસંદ કરો. આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યાને એક વડે ભાગી શકાય, તેથી સોળના અવયવની એક જોડ એક અને સોળ થશે. તેથી આપણે આ વિકલ્પ પસંદ કરીએ. હવે સોળને બે વડે પણ ભાગી શકાય. સોળ ભાગ્યા બે આઠ થાય, માટે અવયવની બીજી જોડ બે અને આઠ થશે. સોળના અંકોનો સરવાળો સાત થાય છે. સાતને ત્રણ વડે ભાગી શકાય નહીં, માટે સોળ એ ત્રણ વડે વિભાજ્ય નથી. સોળને ચાર વડે ભાગી શકાય. ચાર ગુણ્યા ચાર સોળ થાય. તેથી આપણા જવાબો આ આવશે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. બેતાલીસના અવયવની બધી જોડ શોધવા કોષ્ટકને પૂર્ણ કરો. અવયવની એક જોડ એક અને બેતાલીસ છે. અવયવની બીજી જોડ જો બેતાલીસને બે વડે ભાગીએ તો આપણને જવાબ એકવીસ મળે, માટે તેની બીજી જોડ બે અને એકવીસ થાય. બેતાલીસના અંકોનો સરવાળો છ થાય છે. ચાર વત્તા બે છ. છ એ ત્રણ વડે વિભાજ્ય છે, તેથી બેતાલીસ પણ ત્રણ વડે વિભાજ્ય થાય. બેતાલીસને ત્રણ વડે ભાગીએ તો આપણને જવાબ ચૌદ મળે. તેવી જ રીતે બેતાલીસને છ વડે ભાગીએ તો આપણને જવાબ સાત મળે. આમ આ બધી જ બેતાલીસના અવયવની જોડ થશે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. એક લંબચોરસનું ક્ષેત્રફળ વીસ ચોરસ સેન્ટીમીટર છે. લંબચોરસની લંબાઈ અને પહોળાઈ નીચેનામાંથી કઈ હોઈ શકે? ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય, એટલે કે આપણે એવી બે સંખ્યાઓ શોધવાની છે જેનો ગુણાકાર વીસ ચોરસ સેન્ટીમીટર થતો હોય. પ્રથમ વિકલ્પ ચાર સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર છે. ચાર અને પાંચનો ગુણાકાર વીસ થશે. ચાર અને પાંચ એ વીસના અવયવ પણ છે, માટે આ જવાબ સાચો છે. ત્રણ અને આઠ એ બંનેનો ગુણાકાર ચોવીસ થાય, તેથી આ વિકલ્પ ખોટો છે. એક અને વીસનો ગુણાકાર પણ વીસ થશે, તે બંને પણ વીસના અવયવ છે. અને પછી અંતે બે અને દસનો ગુણાકાર પણ વીસ થાય, તે બંને પણ વીસના અવયવ છે. આમ આ આપણો જવાબ છે. વધુ એક ઉદાહરણ જોઈએ. વધુ એક ઉદાહરણ જોઈએ. છાસઠના અવયવની જોડ કઈ કઈ છે? કોઈ પણ સંખ્યાનો અવયવ એક થાય. કોઈ પણ સંખ્યાના અવયવની એક જોડ તે સંખ્યા પોતે અને એક થાય, માટે તેની એક જોડ એક અને છાસઠ થશે.
છાસઠને બે વડે ભાગી શકાય, માટે તેની બીજી જોડ બે અને તેત્રીસ થાય. છાસઠના અંકોનો સરવાળો બાર થાય, જે ત્રણ વડે વિભાજ્ય છે, તેથી છાસઠને પણ ત્રણ વડે ભાગી શકાય, માટે તેના અવયવની બીજી જોડ ત્રણ અને બાવીસ થાય. છાસઠને છ વડે પણ ભાગી શકાય, માટે છ અને અગિયાર પણ આપણો જવાબ થશે. આમ આ આપણા જવાબ છે. જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.